તો જય માતાજી મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે રાતે લાયા હતા ગણપતિ, એ બ્લોગ નતો આવ્યો, પણ અત્યારે જે પૂજા કરવાની છે તમને બધું બતાવીશું. નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ભાઈ, જોઈ લો. તો યાર પહેલા તો લાગે છે બરોબર ભૂખ, રાતે ખાધું નહોતું, અત્યારે કંઈ ખાવું પડશે. નાસ્તો બની ગયો છે બટાકા પૌવા, તો પહેલા ખાઈ લઉં. જોઈ લો મિત્રો, સરસ મજાના બટાકા પૌવા બનાવી દીધા છે અને આપણા નાસ્તો કરવાના છે. આપણા સંજયભાઈના ઘેર ગણપતિ બે હરવાના જ છે. અત્યારે આપણે એમનો ઓનલાઈન ઓર્ડર આવ્યો છે તે લેવાને આગળ જાય. હું કેવું સંજયભાઈ, તાપ બહુ લાગે યાર, આજે જ તાપ નીકળ્યો છે યાર.
હાઉ હારા.
તો ભાઈ આપણા ભાઈના ઓર્ડરમાં ઓનલાઈનમાં મિસ્ટેક પડી છે. ઓનલાઈન જે મંગાવી હતું એને આવીને બીજું બીજું વસ્તુ આવી ગયું. કઈ ગયું બતાવ્યો?
અલે વેક્સ પાવડર આવ્યો છે.
વેક્સ પાવડર આવી ગયો ભાઈ. અમને આ હું મંગાવ્યું હતું હું આવી ગયું, જોઈ લો. એટલે મિત્રો આપણા આપણા ગણપતિની પૂજામાં બી ગયા, આ બધા જોઈ લો. ગૌરવભાઈ, સચિનભાઈ, મયુરભાઈ, આ આપણા વિક્રમભાઈ, હા રમેશભાઈ, કાભાઈ,
તમારે તો તૈયારી કરવા માટે મોકલ્યા પેલા મહારાજ. પછી તું તો આજે ને એટલે પેલા તો અગાડી જાય.
આ બધા મેન માણસો છે.
તું સમજાવો છો પણ હવાનો આજે સમજાવું છું તો એ ફોન ઠોક ઠોક કરી એક જણ કરે, વાત થઈ ગઈ એટલે વાત પૂરી થઈ.
ઉભરા ઉભરા, અરે ચાલો કર દે. બોલો ગણપતિ બાપ્પા મોરિયા.
આપણે બધા દીવો બત્તી કરીએ છીએ તો કહેવાનો ભાવાર્થ ઉપર કોઈક બેઠું છે એનાથી બધા પીવે છે. એટલે બને ત્યાં સુધી આપણી પ્રણાલી ગઈ તો કોઈ હા મળે તો જય શ્રી કૃષ્ણ કરવા, કારણ કે એકબીજા અંદર ભગવાન જોઈએ છે આપણે બધા. તારી અંદર ભગવાન છે, મારી અંદર ભગવાન છે. મેં હમણાં કીધું આ શરીર નાશ નાશ થઈ જાય પણ અંદરનો આત્મા અજર અને અમર છે. તો આત્મા શું પરમાત્મા, બરાબર?
ફાઇનલી મિત્રો આપણે ગણપતિ દાદાના દર્શન કરાવી લઈએ કરી ગણપતિ બાપ્પા. આપણા સચિનભાઈ નો આ ગલ્લો છે એ બહુ અત્યારે ઉખાડવાનો હોય થી, તો બધા હેલ્પ કરવા આવી જાય બરોબર. ગણપતિની બધી આરતી બારતી કરીને આવી જાય. ઉખાડીએ અમે ગલ્લો, જોઈ લેજો. બસ બંધ કર.
અરે આકા પકડ.
તો મિત્રો, ફાઇનલી આપણે ગલ્લો મૂકી દીધો છે. હું કેવું મયુરભાઈ? મયુરભાઈ જો હોય તો બધા બ્લોગમાં એમ જ. આ દિલીપભાઈ.
સારું કામ કર્યું છે.
હે?
કામ સારું કર્યું.
બરોબર. બ્લોગ ના લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. કહી દો.
હે?
Like, comment, share.
Like, comment, share.
કરી દેજો ભાઈ. તો ચલો, આજનો બ્લોગ આપણે ખતમ કરીએ, બીજા બ્લોગમાં મળીએ.